મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે ફાઇનલી આવી ગઈ છે કેરી. કેટલા દીથિયા આમના અમે લાડવા ખાઈને શ્રીખંડ ખાઈને રોડવતા હતા, પણ આજે હે ને કેરી આવી ગઈ એટલે ભરી ભરીને આજે ખાવાની છે.
પેટ ભરાઈ ગયું.
જોઈ લ્યો અહીંયા કેરી.
ભરી ભરીને કે
મેં કેસર કેરી હે કે કઈ હે?
કેસર કેસર નાનું ફળ છે પણ છે મીઠું છે.
હે કેસર કેરી. એને જોઈ લ્યો અહીંયા રસ પણ આવી ગયો હે. અને મારા મમ્મીએ કેટલાની કિલો આવી?
એ લીધી પાંચસો સો ની કિલો, પાંચ છ કિલો હતી લઈ લીધી.
સો ની કિલો. અત્યારે ખરેખર હું હે ને ગામમાંથી આવતો હતો ને તો એક ભાઈ સાયકલ પાછળ કેરીનું બોક્સ લઈને જતા હતા, તો મેં એને હે ને મન ના ભર્યું ને તો આમ થોડુંક મેં એને પૂછી લીધું, મેં ભાઈ કેરીનો ભાવ શું હોય તમે જરી કયો ને. મેં કીધું તે કે હજાર રૂપિયાનું બોક્સ આવ્યું હોય કે સો રૂપિયા લેખે કિલોના. તમે મોંઘી નથી પડી ને?
તો આ હજાર જ આ હજાર જ કેતો તો, પણ સેજ ફળ નાનું હતું ને તો મીના માસી આપણે બે વચારે લીધું, બે વચારે લીધું.
હા હા, બે વચારી લીધું એટલે આખું બોક્સ હતું એમાંથી અડધું અડધું કર્યું.
બોક્સમાંથી અડધું અડધું કર્યું,
મિત્રો કેટલું મેં દસ કિલાનું આવે ને બોક્સ, સાડા નવ કિલાનું બોક્સ હતું, એમાંથી અમારા પાડોશી અને અમે બે હે ને અડધું અડધું બોક્સ કરી લીધું, એટલે થોડોક ફાયદો પણ પડ્યો.
સાડા નવ કિલો.
અને જોવો કે આખું બોક્સ લઈ લીધું હોત તો કેરી અત્યારે વરસાદ બે દી પડ્યો, તમે જોયો જ હશે, તો બે દી વરસાદ પડ્યો તો કેરી બગડી ગયેલી પણ નીકળે, એટલે ના લીધું ને મેં વધારે.
હમ બોક્સ એટલે ન લીધું.
હા હા, તો મિત્રો ખરેખર અત્યારે અમારે કેરીનો ખાવાની સિઝન આવી ગઈ છે. આજે પહેલો દિવસ છે અમારે કેરી ખાવાનો, હવેથી કન્ટિન્યુ ચાલુ જ છે.
હવે બંધ નહીં થાય.
અને હું અત્યારે હમણાં થોડાક દિવસમાં સાસણ પર જવાનો હોઉં, ત્યાંથી બોક્સ ભરી ભરીને કેરીઓ લઈ આવવાની છે, કારણ કે કેરીની સિઝન છે ને હવે છેલ્લે છેલ્લે રહ્યું હોય એટલે ભરી ભરીને કેરીઓ ખાઈ લેવાની છે અમારે.
એની ખાય તો એની ન ભાવે, એની કેરી ખાય તો એની ભાવે એની
હે ખરેખર એની કેરી મારા ફુવાને હે ને સાસણમાં બાગ છે, હા મારા ફઈને, તો એને ખરેખર એવી કેરી ત્યાં સાસણની તાલાળાની કેરી તો તમને ખબર જ હશે કે તાલાળાની કેરી એટલે પછી બીજી કેરીને આપણે ભૂલી જવાની.
ફઈ ફઈ એને બાપુ બાપુ છે કેરી. હમ
એટલે હું હેને એટલા દિવસ ત્યાં રાહ જોતો હતો, મેં કહું હમણાં સાસણ જવાનો, પણ આ વરસાદની હિસાબે થોડોક પ્લાન બદલી જતો હતો, એટલે મમ્મી હું રાહ જોતો હતો કે આપણે કેરીઓ નથી લેવી, ત્યાંથી મેં કહું ત્રણ ચાર બોક્સ લેતા આવું. મેં કીધું
આ એટલી ખાઈ લે તો સાસણથી લઈ આવજે, બીજું હું
હવે આ એટલી ખાઈ લે ત્યાં તો અમારે સાસણથી કેરીઓના બોક્સ આવી જાહે. અને પછી ઈ કેરી હું તમને દેખાડું, અત્યારે જોઈ લ્યો આ કેરી, અને ઈ કેરી તમે જોવા હે ને ખરેખર જોજો કે એમાં કેટલો ઘણો ડિફરન્ટ છે, એને આનાથી પણ સસ્તા ભાવમાં ઈ કેરી મળી જાય.
એના જેવી તો થાય.
તો મિત્રો આ બ્લોગ તમને કેવો હે લેવા જ આવી પડે એમ ને?
લેવા જ આવી પડે, લેવા જ આવી પડે, અહીંયા ન મળે.
હા લેવા જ આવી પડે, ધક્કો ખાય. જો બસમાં મગાવી લઈએ તો ત્રીસ રૂપિયા બોક્સે લે. તો મિત્રો તમને આ અમારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો વિડીયો ઓછો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇકનું બટન જરૂર દબાવી દેજો. ચેનલ પર ચેનલ જો મેં આ બોલતા જ નથી આવડતું, ચેનલમાં નવા હોય તો એને સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં.